પેલા છોકરાને મારવાનું તો મારી દીધો પણ જબ્બર હલવાની. હવે પેલા ચેલો ફરીને આવ્યો હું. મારા કાકો કહેતા કે જીવનમાં કોઈના છોકરાને વાઘરી નહીં અડવાની, નકર ને બબર્યા લાલ થઈ જાય. એટલે કેટલા ફરીને આવ્યો, આ બમ ફરીને આવ્યો, ચીકુડીયમ ફરીને આવ્યો, એરંડમ ફરીને આવ્યો, છેલ્લે આ બાવળિયા ગોતી આવી આઈ ના જીવ હોય કની, નકર બૈરા લાલ થઈ ગઈ મારા. જીવન ઘેર ના તો બી જવું નહીં, નકર બૈરા લાલ થઈ જાય. હવે તો આ આટલે બે રહેવા દે, મેં પેલા ભત્રીજાને ફોન કરું અભી હાલ તો ટીપ લઈને આવો આટલો બાવળિયો. હવે શાંતિથી બે રહેવા દે ને તો આવી ના જીવાય કની. હા, બે રહેવા દે હમણાં. આવી ના જીવ.
આ તો બસવનમાં ફરીને આવ્યો, કાલ ચીકુડીઓ બીકુડીઓ ફરીને આવ્યો, પણ આટલો દખલો મળ્યો નહીં. મારી માની છોકરાને તો મળી ગયો ને ગુંદ ખાધી જગ્યાએ ગયા ખાધો કરી નાખવાનો વાત તો જવા દે. પેલા આકાશભાઈ જે આહે ને બે, હા હા, મને તો સાઈડ હોય તો પૂછી જવું, મળે હોય તો.
મને નહીં પેલા.
હારું, આ તો આ સાઈડ આવી ગયો રાહુલભાઈ નો બસમાં. મને હારું ચા છોડ સમજી, મને તો કોઈ મારો નહીં. પેલા આવા દે આકાશભાઈ નો. આકાશભાઈ, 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 આ તો ઊંડા ને એને મારે, પણ આકાશભાઈ જો દેખાતા નહીં. મને તો હરવા દખલાનું દખલાનું તો મુઈ જો મને તો બીપા બંડી લાગે તો ઘેર જઈને કાવર તો બાવર તો કરવું પડે મારે તો.
હારું, નિકુલભાઈ નો અવાજ આવે, પણ આ દખાના દખાના શિયાળો આમ પડી હે. તો જવા દે ને કે દાના દાવાની અદાય કે હારું પા. અરે શિયાળો આમ પડી હતા ના ના શિયાળો.
અરે આકાશભાઈ, ઉઠી લે.
નિકુલભાઈ, આપણે આટલે તો આ ના કા દખાના દખાના માં હાથમાં બે ફાટીને શિયાળો દોહો દોહો કરી.
આ ત્રણ દિવસ થઈ જાય ખેતરમાં ના આવ્યું ને ખેતરમાં ધોયું ને બધું. આ આગેવાનો ખરા ટાઈમે જ મળ્યા હી. આટલો કોટોમાં જવા આરામ કરવો પડશે, નકર એટલે દાડા આવ્યો તો મહિને મારા બૈરા બૈરા લાલ કરી નાખશી. હા, ત્રણ દિવસ થઈ જાય આટલો પડે પડે આગેવાને.
એટલે મારું હારું આયરું ચિયો વગરામાં આગેવાન આગેવાન કરે. મારું હારું આમ તો કોઈ આગેવાન ને સંભાળતું નહીં. અરે મુશ્કેલમાં હોય ને તાના જ આગેવાન ને સંભાળી. હવે મને જવા દે તો, નકર પેલો ચેક ભૂંડી ભૂંડી હોન પડ્યો છે ને તો પથારી પડી જાય ને એની પથારી પડતા પડતા મારી પથારી પડી જાય.
બે ચિયો તમે તમે ઓય હોંતાના દાડા આયા છી.
હા આગેવાન, મારી મારી શકે પેલા બે દારૂ હી ને,
ચિયા
પેલા બે દારૂ નહીં,
ચિયા પણ નામ તો હશે ને ઈવાનું.
પેલો નિકુલ્યો નાકાશો બે મને મારવા આમ પડે ઈ.
હા, ચમ મારો હોન પડાઈ તે
છોકરાને મેં માર્યા તા,
તે ના મરાય કોકના છોકરાને તો મારી જ ન પહી
પણ યુવાનીમાં યુવાનીમાં ઢેખાયા માર્યા તા વગર વાકે.
વગડો કે નહીં માર્યા હોય તમે કોક કરી તો હશે, ના કે તમે તો હકનારો એવા નહીં.
મીઠાબાના બાબા મૂંઘ્યો, ચંદુબાન ચીકુડિયા મૂંઘ્યો. કેટલા ત્રણ સાડા ત્રણ દિવસ થઈ ગયા હવે તો અમે જ કોક કરશો મારું સમાધાન.
અરે તાર અમે સમાધાન કરી આવીએ ઘેર જઈને, ના થઈ જાય તો હું નહીં આવી ગયો.
પણ બૈરા તો લાલની થઈ જાય ને,
અમે શેખ ગિરનાર ફરીને આવ્યો જો, આ બંદૂક લાવ્યો છોકરા માટે. અમે છોકરાને આલીને ફોલાઈ દઈએ કે નહીં મારવા દઈએ તમે.
હા તો ખરા.
હેડો અમે હેડો.
હા હેડો, બૈરા લાલ ના થવા જોયું.
હા હેડો, મારા હાથ પકડ ના કપા આવી જાય તો તમે તો દેવાડી દે પા, નકે એ તો પા પી જશે તો મને નહીં ગોઠી,
પણ ભલે તો જબરદસ્ત દારૂ હતો,
નકે એ તો પી જાય તો આગેવાન મોન રાખે મને જીવન તેવું બોલી ગાલી
મને ભૂલી ગયા, મને તો મારવા લીધો આ ત્રણ દિવસ નું.
તે લઈ જ નતા ને એવું કર્યા. લ્યો અમાર ઠેલો પકડો
અડધી રાત નું લાવો પકડીએ એમ તો તમે કામ કરી દેજો, સમાધાન કરી દેજો, માર ના ખાવ.
તમને.
અને આ તો દખો કાકા ને બધા સાહિલ કાકા ને બધા આઈ જલ્દી જવું પડશે મારા કાકાને કહેવા, જલ્દી મને લાફો મારે છે ને એનું બદલું તો લઈ જ લેવાનું.
હારું, આ તો ધાર્મિક કયો એટલે તો અમારા અડ્ડા ચમ આવ્યો ઈ લે.
અલે હું વાત લઈને આવ્યો કાકા, વાત લઈને આવ્યો, મારશો નહીં. અને તે પેલા દખા કાકા, આ પેલા અને તે દખા કાકા ને પેલા અને તે આગેવાનો ને તે મહાકાળી વાળા રસ્તા કંથી આવતા હતા બે જણા. હું અઘવા બે આવ્યો હતો ને તે જોયું તા ને એટલે આવતા હતા.
હા તો તું કહે છે તો ચાલો હું મેલ લઈ જા.
કેવું આ રાતના તો ત્રણ વાગે એટલે તમને રાતમાં બીક નથી લાગતી?
બોલ, અમન તો બીક નથી લાગતી, તમે ત્રણ દાડા સાડા ત્રણ દાડા પડી રહ્યા ઈકડે તમને નથી બીક લાગતી?
તો જા દે ને હવે, એ વાત ઉપર રો આપીને જીદ્દે લે ખારું.
તે રનુજે મન રો રનુજે મન રો મોયો રો માપી રનુજે. તમે ત્રણ જણા હું લે લડતા હતા, મને વાતનો જવાબ આલો પેલા.
ઉભા, હું તમને એક આખી વાત કહું. ઉત્તરાયણ જ્યાં પછી છોકરો પતંગ ફાડતો હતો ઓની ઓના ખેતરના બાજુ કંજી પર, તે છોકરાનો ઢેકડો ભૂલથી ઓનો વાગ્યો ને તે છોકરો મારવા માંડ્યો.
હમ
ત્યારે હમણાં કહે કે છોકરો મારવા માંડ્યો આર્યો.
તારે છોકરાને મરાતું છે ને એનો છોકરો તો વાગે ખરા, ભૂલમાં પતંગ પાતા તો વાગી જાય.
આગેવાન, તમે વચ્ચે ના પડશો ને તો આજે મારવાનો જ છે.
હું આગેવાનું લે ફરું, ગામના સમાધાન કરવા માટે જ ફરું. હવે નહીં મળવા દઉં હું. તમારે ન્યાય થતો હોય બોલો, હું ન્યાય કરાવી દઉં.
એક લાખ ને અગિયાર હજાર ને થશે.
આ તો ઉભા હતા, હું આના વાત કરીને આવું. હેલો અમતા જવા દખા ભાઈ, એક લાખ ને અગિયાર હજાર નો ને કઈ.
એટલું તો નહીં, આપણે પચાસ હજાર નો ન્યાય કરાવો, બોલો.
હા, એ તો હું વાત કરું તને. હેડો તને
હલો તાન.
જો ઓલા તમે એક લાખ ના અગિયાર હજાર તો નહીં, અને એનો કે એકાવન હજાર રૂપિયા આલું હું.
વાંધો નહીં, એના છોકરાઓને પચાસ હજારમાં પૂરું કરીએ. એ વાત ઉપર બોલો રામા પિંડી જય.
અને લેવા છોકરા આલ દેજો, યુવાન માટે લાયા તો. બોલો રામા ધની ની રતન, હાથ મિલાઈ લ્યો, હાથ મિલાઈ લ્યો.
જય.
પેલા ના કપાઈ પા લડશે તમે તો પા. હા, હેડો તાન આમાં.